નમસ્કાર, ખબર તલોદથી. આજે ભાદરવા સુદ બીજના રોજ તલોદ તાલુકાના બાલિસણા ગામે રામદેવ પીર મહારાજનો ભવ્ય પ્રસંગ યોજાયો. ભાવિ ભક્તો હરસ ઉલ્લાસભેર હરખાયા. ગામે ગામથી ડીજેના સાથે નેજા લઈ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. પ્રભુની ભવ્ય મહાઆરતીમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણે લાવો લીધો હતો. ત્યારે મહિલા મંડળ દ્વારા પ્રભુને ભજન કીર્તન સાથે ખૂબ જ રીઝવવામાં આવ્યા હતા. આ પ્રસંગને લઈ લોકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો. ત્યારે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સિંગરો દ્વારા ભવ્ય રમઝટ જામી હતી. તમામ ભક્તો માટે દર બીજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે તમામ લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, khabarvadali.